હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Mathematics is Magicમાં. આજે આપણે વૈદિક ગણિતની સિરીઝની શરૂઆત કરીએ છીએ. તો આજે જે ફર્સ્ટ લેક્ચર છે એમાં આપણે જોઈશું કે એકની હારવાળી સંખ્યાઓ સાથેનો ગુણાકાર શોર્ટ ટ્રીકથી કઈ રીતે કરી શકાય. વૈદિક ગણિતની અંદર આપણે અઢળક અસંખ્ય શોર્ટ ટ્રીકનો અભ્યાસ કરવાના છીએ કે ગણિત છે એને કઈ રીતે સરળ સ્વરૂપથી આપણે સમજી શકીએ અને ગણતરી કરી શકીએ. તો આજની જે પહેલી મેથડ છે, જે પહેલી શોર્ટ ટ્રીક છે, એ એક છે કે એકની હારવાળી સંખ્યાઓ સાથેનો ગુણાકાર. એટલે કે કેવું? તો કે ભાઈ જો કોઈ ઉદાહરણ લઈ લઈએ આપણે, તો એનો એક સાથે, અગિયાર સાથે, એકસો અગિયાર સાથે, એક હજાર એકસો અગિયાર સાથે કઈ રીતે ગુણાકાર કરી શકાય તે આપણે આ વિડીયોમાં સમજવાના છીએ. તો ઉદાહરણ લઈએ. ઉદાહરણ પહેલું, હું એક ઉદાહરણ લઈ લઉં છું કે ત્રેસઠ ગુણ્યા અગિયાર, આનો મારે ગુણાકાર કરવો છે. આપણને એક રીતથી તો આવડે છે કે આના પેલો જીરો મૂકો, પછી એકનો ગુણાકાર આની સાથે, પછી પાછો આ એકનો ગુણાકાર. તો એવી રીતના મારે નથી કરવો, મારે કરવો છે શોર્ટ ટ્રીકથી ગુણાકાર. તો હું શું કરીશ, શોર્ટ ટ્રીક એવી છે કે ત્રેસઠ છે, ઉપર પહેલાં જુઓ તો પહેલાં શું કરવાનું, થ્રી મૂકી દેવાના. અહીંયા થ્રી છે જુઓ, તો એ થ્રીને અહીંયા મૂકી દેવાના. ઓકે, એટલું સમજાણું. પછી શું કરવાનું, તો કે ભાઈ ઉપરના બેયનો સરવાળો, એટલે છ અને ત્રણ કેટલા થાય, નવ થાય, તો નવ મૂકી દો અહીંયા. અને પછી જે અહીંયા બીજો અંક છે એ મૂકી દો, એટલે કે અહીંયા પાછો આવી જશે છ. તો આ છે એ આપણો જવાબ આવી ગયો ડાયરેક્ટ શોર્ટ ટ્રીકથી, ઝડપથી, અમુક સેકન્ડોની અંદર જ તે. ઓકે, ઉદાહરણ બીજું લઈએ. ઉદાહરણ બે, અઠ્યોતેર ગુણ્યા અગિયાર, બરોબર. હવે શું કરવાનું જુઓ, આ થોડોક અલગ છે. કરવાનું એ જ તે, પેલો અંક કયો છે અહીંયા, આઠ છે, ઉપરમાં જોવાનું, તો આઠ અહીંયા મૂકી દો. ચાલો આઠ લખી નાખ્યા. પછી શું કરવાનું, બંને અંકોનો સરવાળો સાત અને આઠ. શું કરવાનું બીજા સ્ટેપમાં, બંને અંકોનો સરવાળો, પેલા આઠ લખી દીધા, પછી બંને અંકોનો સરવાળો કરશું. તો બંને અંકોનો સરવાળો કેટલો થશે, પંદર થશે. સાત વત્તા આઠ, સાત પ્લસ આઠ પંદર થશે. તો શું કરવાનું, પંદરનો પાંચ અહીંયા લખવાનો, પછી એક વધી આવશે. રેડી? તો એને ઘડીક મનમાં યાદ રાખવાની અને એને કેની અંદર એડ કરવાનું. આપણે આજે છેલ્લો અંક લખી, અહીંયા કેમ આપણે છ લખી નાખ્યો હતો, અહીંયા છ હતો તો છ, તો એવી રીતે અહીંયા સાતનો સાત લખશું તો એની અંદર એક વધી એડ કરી દેવાની. જ્યાં પંદરની એક વધી આવી છે, પંદર હતા તો આપણે પાંચ લખી દીધા અહીંયા, અને એક આ આવી એ અહીંયા વધી આની માથે જવા દઈશું એટલે સાત માથે. તો સાત અને એક કેટલા થાય, આઠ થાય, તો અહીંયા લખી દઈશું આપણે આઠ. રેડી? તો આ ડાયરેક્ટ આન્સર આવી ગયો અમુક સેકન્ડોની અંદર. જો કોઈ બીજું એક્ઝામ્પલ લઈએ, આ આપણે અત્યારે ખાલી બબ્બે અંકવાળી સંખ્યાઓનો જ શીખીશું. પછીના વિડીયોમાં આપણે ત્રણ અંકવાળી હોય તો એનો કઈ રીતે ગુણાકાર કરવો, ચાર અંકવાળી હોય તો વન બાય વન. રેડી? એટલે આ લેક્ચરમાં આપણે ફક્ત ને ફક્ત બે અંકવાળી સંખ્યા હોય તો એનો અગિયાર સાથેનો ગુણાકાર કઈ રીતે શોર્ટ ટ્રીકથી કરી શકીએ એ આપણે સમજી રહ્યા છીએ. ઓકે, તો હવે જોઈએ સિક્સટી નાઇન, ઓગણસિત્તેર ગુણ્યા અગિયાર. શું કરવાનું? પહેલો અંક હોય એ લખી દેવાનો. પહેલો અંક નવ છે તો નવ લખી દો. પછી બંને અંકોનો સરવાળો છ પ્લસ નવ કેટલા થાય? પંદર થાય. તો પંદરનો પાંચ અહીંયા લખી દેવાનો. આ વધી એક આવે એને ક્યાં જવા દેવાની? છની ઉપર, એટલે છની અંદર એ વધી એક એડ કરી દેવાની. તો હવે સિક્સ વત્તા વન તો સેવન થાય. તો અહીંયા સિક્સ લખવાનો, એની બદલે શું લખવાના? સેવન. તો આવી ગયો આન્સર. I hope કે તમને સમજાણું હશે કે બે અંકોનો જો ગુણાકાર અગિયાર સાથે કરવામાં આવે તો કઈ રીતે શોર્ટ ટ્રીકથી અમુક સેકન્ડોની અંદર કરી શકાય. ઓકે, તો જો સમજાઈ ગયું હોય તો તમારે આ એક્ઝામ્પલનો આન્સર કોમેન્ટ સેક્શનમાં લખવાનો છે, આનો આન્સર શું આવે એ. ઓકે, આ જે એક્ઝામ્પલ આપ્યો છે એકોતેર ગુણ્યા અગિયાર, એનો આન્સર કોમેન્ટ સેક્શનમાં લખજો જો તમને વીડિયો સમજાઈ ગયો હોય તો. Okay, thank you so much for watching this video.